અમદાવાદમાં હવે આખરે ગાર્ડન વિભાગના વડા જિગ્નેશ પટેલનું rajinamu મંજૂર કરવામાં આવ્યું છે. વિજિલન્સ તપાસ ચાલતી હોવાથી કાર્યવાહી કરી રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવી છે. મેયર પ્રતિભા જૈન દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે આ મામલે ત્રીસ દિવસમાં તપાસનો રિપોર્ટ એ કમિટીને સોંપવા માટે એક સૂચના આપવામાં આવી છે. jigneshpatel સામે ગાર્ડન વિભાગની નર્સરીઓ અને એક સાથેના બદલે અલગ અલગ ટેન્ડર બહાર પાડી ભ્રષ્ટાચાર કરવા મામલે આ તપાસ ચાલી રહી છે. અધિકારીએ થલતેજની ટીપી સ્કીમમાં ખરાઈ કર્યા વગર જ ઇકો ગાર્ડન પાર્ક ઊભો કર્યો હતો, જે બે મહિનાથી અધિકારી rajinamu આપીને પોતાની ફરજ પર ગેરહાજર હતા.
પાર્ક એન્ડ ગાર્ડનમાં ફરજ બજાવતા જિગ્નેશભાઈ પટેલનું rajinamu મંજૂર કરવામાં આવ્યું છે અને એમની સાથે સાથે તેમની જે ખાતાકીય તપાસ છે ત્રીસ દિવસમાં પૂર્ણ કરી અને તેની રિપોર્ટ કમિટીમાં રજૂ કરવા કમિટી દ્વારા જાણ કરવામાં આવી છે. અને બીજું કામ નંબર બે છે, એમાં જે ડેપ્યુટી સિટી એન્જિનિયર તરીકે ફરજ બજાવતા શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, એમનું જે વિજિલન્સ તપાસ નબ્બે દિવસમાં પૂર્ણ કરીને તેની કાર્યવાહી પૂર્ણ થયા બાદ તેઓની જે સ્વૈચ્છિક નિવૃત્તિ દરખાસ્ત જે કમિટીમાં રજૂ કરવા કામ પરત કરેલ છે. અને કામ નંબર ત્રણ, જેમાં એડિશનલ સિટી એન્જિનિયર તરીકે શ્રી રાકેશ પ્રવીણકુમાર બોડીવાલા, પ્રેમલ રમેશચંદ્ર શેઠ અને સંજય જયંતિલાલ સુથારને એક વર્ષનો જે પ્રોબેશન સમયમાં પૂરું હોવાથી તેમની નિમણૂક કરવામાં આવી છે.